દર્દીઓ સહિત મળવા આવતા સગા સંબંધી ખુલ્લા ફાંસ ફોટા લગતા હોય છે સિવિલ કેમ્પસમાં મેડિકલની પાસે આવેલ ગાર્ડનમાં નજરે પડી ગંદકી સહિત દારૂની બોટલો મેડિકલ સ્ટોર ઉપર દવા લેવામાં આવતા સહિત બાળકોને હાલાકીનો સામનો સ્વાસ્થ્યના મંદિર સમાન ન્યુ સિવિલ હોસ્પિટલ લોકોના સુખાકારી માટે છે માંદા લોકો અહીં આવતા હોય પરંતુ ન્યુ સિવિલના મેઇન ગેટ પર જે સાઈડો મેડિકલ આવેલી છે એના ગાર્ડન પાસે જે રીતની આ તકલીફ દેખાઈ રહી છે જે રીતના કચરો દેખાઈ રહ્યો છે દારૂની બોટલો દેખાઈ રહી છે તો અહીંયા ક્યાંક ને ક્યાંક હું માનું છું કે તત્વો દારૂ પીતા હોય છે અહીંની સિક્યુરિટી ક્યાં છે અહીંનું તંત્ર ક્યાં છે અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ ક્યાં છે જેમનું કામ છે કેમ્પસ આખું ક્લીન રહે સારું રહે એનું ધ્યાન રહે કોઈ અવારા તત્વો આવે નહીં પોલીસ ક્યાં છે આ તમામની જવાબદારી છે આ કેમ્પસને સ્વસ્થ અને સારું રાખવું અવારા તત્વોથી બચાવવું કેમ કે લોકો અહીંયા માંદા હોય છે લોકો સારા થવા માટે આવતા હોય પરંતુ અહીંયાથી ક્યાંક ને ક્યાંક બીમારી લઈને જાય એવી આ વ્યવસ્થા અહીંયા દેખાઈ રહી છે એટલે કડકમાં કડક પગલાં લેવા જોઈએ ને આવારા તત્વો આવા દારૂ બિલકુલ અહીંયા કેમ્પસમાં નહીં ગુજરાત આખામાં દારૂની બંધી છે તેમ તથા જો ખુલ્લેઆમ અહીંયા પીતા હોય ને આવી રીતના બોટલો પડી હોય તો આ બિલકુલ યોગ્ય નથી ગંભીર બાબત છે ધર્મેશભાઈ તમે જ્યારે કેમ્પસની વાત કરીએ આજુબાજુ ખાણી પીણીને બિલાડી છે મચ્છરો ઉત્પન્ન દેખાઈ રહ્યો છે કેટલું બેદરકારી કેટલો એના પર આરોગ્ય પર અસર થઈ બિલકુલ ખાણીપીણીવાળા હોય એમને પણ ખુલ્લામાં ના વેચવું

એવું દર્શાવે છે કે આવા તત્વો અહીંયા દારૂ આટલા પીતા હોય તો જ આટલી બધી બોટલો હોય પણ ગુજરાતમાં દારૂ કાગળબંધી પર ખાલી માત્ર કાગળ પર હોય એવું લાગી રહ્યું છે કેમ કે એમને કોઈ જાતનો ડર નથી એટલે જ આટલી બોટલો અહીંયા દારૂની પડી છે